ચાલો બધા જય સ્વામી નારાયણ આજનો પ્રસાદ છે ખીર પૂરી અમે બપોર પછી વઘારેલી ખીચડી ને સમોસા અત્યારે ખીર પૂરી છે બપોર પછી વઘારેલી ખીચડી અને સમોસા <laughs> ओ भाईया। ओ भैया, भैया तू लेने उसको लाइन में लगा लाइन में लगा सबको आज नो प्रसाद मेघ बाई प्रेम जी रूपा रेलिया मेघ बाई प्रेम जी रूपा रेलिया પ્રેમજી કરશન રૂપારેલિયા અને કાર્ડીફ આજનો પ્રસાદના દાતા શ્રી છે મેઘભાઈ પ્રેમજી રૂપા રેલિયા મેઘભાઈ પ્રેમજી રૂપાલિયા પ્રેમજી કરશન રૂપાલિયા અને કાર્ડીફ આજના દાતા શ્રી છે કાર્ડીફથી અત્યારે ખીર છે અને બપોર પછી વઘારેલી ખીચડી ને સમોસા ભાઈ Hmm? पानी, वाला। आ, पानी वाला नहीं या, नहीं है <laughs> गरम मुको। गरम जय स्वामी नारायण बदा निकटतम हो या माया केंद्र आरोप सम्पर्क करेंगे जय स्वामी नारायण भाई जय की तलाश करे प्या निकटतम हो या माया केंद्र आरोप सम्पर्क करेगी देवी उन्हें आज सेक्रेटरी की भूमिका संपन्न है आप इनकी की तलाश है कोई संभावित निरादिक संपन्न होया पाया लाइव એટલે મોડું ત્યુ દવા લેવા ગઈતી થોડી શરદી ને તાવ ને એટલા માટે આ વ્યક્તિની तलाश છે તમને પરાની કંડમ હોયા માયા કે પર સંપર્ક હેડુલા દેવી ઉમર 60 ઓ ભૈયા इधर आ जाए देने के लिए आगे। आगे। तो प्रेण प्रेण दो, दो, दो दो पुड़ी दो ना, अभी बन ही रही है जय स्वामीनारायण તે ન કરતા ઓલો ઓલો ફની દીમ કલોખે તૈયાર કરતા ઓયાવાય હવે બહુ માપે ટ્રાફિક છે ટ્રાફિક તો રહેવાનું જ સામે ચકલી છે સામે બે ચકલી લગાવી છે સામે બે ચકલી લગાવી છે કોને પે અને હા સામે વાપસી માર્ગ લખાના વા કોને પે લગા હા થેન્ક યુ મેહુલભાઈ રણજીતભાઈ બરાબર જ છે તબિયત હવે ઠંડુ વાતાવરણ ને ગરમ ને એવું રહે એટલે કે નવ વાગ્યા સુધી ઝાકળ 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 જ હોય કોઈ દેખાય નઈ ને એવો ઝાકળ હોય છે

ચકલી એટલે પાણી નળ હાલો હા બોલો તમને કે એટલા સુરેન્દ્રનગર કે લીમડી માં કે કારીગર નો મળે પણ એટલું કોઈ નો મળે બે જગ્યા માંથી સુરેન્દ્રનગર જિલ્લામાં તમને ક્યાંય નો મળે એમને આખા સુરેન્દ્રનગર જિલ્લામાં તમને ક્યાંય ન મળે હોય જ ને ન હોય એવું બને જ નહીં એવડા જિલ્લામાં ન હોય કોઈ હા પૂછું જ ન હોય પૂછું જ ન હોય હું કહું તમે એને ન પૂછાય સુરેન્દ્રનગર જઈને પૂછી આવાય ફોન નો કરવાના હોય રૂબરૂ જવાનું હોય ફોન થી બધું ન પતે મૂકી આવીને આવીને પછી ન્યા જવાનું હોય એટલું તો મગજ દોડાવાનો હોય ને કે બધું હું કરી દઉં તો ત્રણ વાર તો કીધું કે તમે અહીંથી સુરેન્દ્રનગર બે માંથી એક જાવ બેઠા બેઠા હાવ કઈ કરવું જ નથી લે સુરેન્દ્રનગર આખી તપાસ કરી આવો જઈને ખાલી ફોન થી બધું ફોર્માલિટી પતાવી હે બસ તો એમ નઈ તો એવડા સુરેન્દ્રનગર જિલ્લા માં ન હોય એવું બને જ નહીં હું લાવો લખી દઉં હું બધા ને કઈક તકલીફ પડે એટલે અમદાવાદ જવું પડે સુરેન્દ્રનગર જિલ્લો નાનો છે કઈ પાસ જ નથી કરવી ફોન થી પતાવું હે રૂબરૂ જઈ જો ગોતવા હા બેઠા બેઠા બધું કરી દો ને તો કઈ કોઈ ને આગું જવું નથી

तो चालू मेरे जानने वाले आ गए हैं। यहां खिलाते लाइन लगवाते सतीश नहीं क्यों मैंने फोन करे व्हाट्सएप व्हाट्सएप कॉल करे

उम्र ख्याल पर सेक्टर पाँच के निकटतम के लिए कोई यदि आप इस व्यक्ति की तलाश कर रहे हैं तो कृपया निकटतम हो या माया केंद्र पर संपर्क करें सुदामी देवी उम्र पाँच सेक्टर नौ के निकटतम के लिए आज नो प्रसार छे मेघ भाई मेघ भाई प्रेम जी रूपालिया प्रेम करसन रूपालिया कार्डिप आज कार्डिप थी प्रसाद छे एना गाड़ी कारीगर ना मरतो ले બધું હું અહીંથી કરી દઉં તો મળે હા બેઠા બેઠા આમ ગેમાર શરીર કર નહીં ખાસ હાલો હું એમ કઉ સુરેન્દ્રનગર માં કોઈ કારીગર નથી મળતો પણ ઈ કે એને તમે કયો ન કયો ત્યાં જઈને બોલાય ભલે ને અહીં આવવાનો ચાર્જ દેવો પડતો તપાસ નો કરવાનું હોય રૂબરૂ જવાનું હોય આટલા દી નો કરવાના હોય એટલું તો પતાવી લેવાનું હોય ને મને ખબર હોય શું હોય એટલું કામ નો થાય जाति देवी उम्र सात सेक्टर तीन के सत्तम में देखी પણ એમ નહી જે કારીગર વ્યવસ્થિત હોય એકવાર વાર એને બતાવી દેવાય કે ન્યા બોલાવી લેવાય જે ચાર્જ લેતો હોય એનો ચાર્જ આપી દેવાનો હોય ઈ કે છે કોઈ સેદ જ નહીં વિષ્ણુભાઈ લે આપડા સુરેન્દ્રનગર ગાડી કારીગર ન હોય

तो रखना इधर रखो इधर साइड में रख दो आप हमारा समुदाय चेक करके देखिएगा कोई बात नहीं, नहीं रख, रख दो <laughs> तीज़ी तीज़ी <laughs> कोई बात नहीं रख दो ना आप पूरी अंदर है लेके पीछे रूम में चप्पल काट के जाना ये ना दी रूम 558 बता दे कहां पे है आप क्या अरे रूम में है अंदर रूम में अंदर है पीछे है चले जा हां पीछे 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 चले जा हां ये नहीं आगे पीछे स्टॉक लगाते हैं ना हाँ हाँ पारी हां निकलवा दे दिया

हो गया है आ हाँ आ कोई बात नहीं चलो अभी मैं आती हूँ भैया अभी मैं ये लाइव पर वीडियो लेके आती हूँ तो अभी मैं आती हूँ वहाँ पे अरे अरे मैं आती हूँ दस मिनट में अरे अभी लाइव वीडियो चल रहा है मैं आती हूँ आपको नंबर भी देती हूँ मैं अभी आ रही हूँ दे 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 दे। देने तमें तो लव करो पूरी देवनी देवानी कहा देवानी? रख दे इसमें रख आधा डाल दे इसमें अभी? अभी डाल दे भैया

ત્રિવેણી સંગમ કાઢ કેટલું થાય હું તેડી જવું કેટલું સેવા કરવા આવ્યા તમારે બધા પ્રશ્ન જવાબ આપવા ના રોજ ઉઠીને એક ના એક પ્રશ્ન

તહી થાકી ગયા પ્રશ્ન થી થાકી ગયા હવે તમે એક ન હોય અયા હજાર આવા પ્રશ્ન કરાવે જયા હોય અયા પગે લાગી આવા ન આય હવે આમાં હું પૂછવાનું આયા છે તો આ ઈ આપ એટલી તો ખબર હોય આયા છે ત્યાં હોય જ